નમસ્તે બાળકો, ચાલો આપણે સમજીએ કે ગણિતમાં સરવાળાનો શું અર્થ થાય છે. ચાલો આપણે એક નાની વાર્તાના માધ્યમથી સમજીએ. તો વાર્તા એ છે કે એક ઘરમાં ચાર સસલા હતા, જે વરસાદની મોસમમાં ફરવા જઈ રહ્યા હતા. પછી શું થયું? સસલા જઈ રહ્યા હતા, રસ્તામાં તેમના બીજા કેટલાક મિત્રો આવી ગયા. કેટલા મિત્રો આવી ગયા? જુઓ, આ ત્રણ મિત્રો બીજા આવી ગયા. તો સાથે મળીને કેટલા સસલા ફરવા જઈ રહ્યા છે? જુઓ તો, પહેલા કેટલા સસલા હતા? ચાર હતા. ત્રણ આવ્યા. તો કુલ મળીને હવે કેટલા થયા? તેના માટે આપણે ગણતરી કરવી પડશે. ચાલો ગણીએ. આ રહ્યું એક, આ બે, પછી આ ત્રણ અને આ ચાર. પહેલા તો આ ચાર હતા, પછી આ એક, આ બે અને આ ત્રણ આવ્યા. તો ચાર અને ત્રણ મળીને થઈ ગયા 1, 2, 3, 4, 5, 6 અને 7. એટલે કે 4 અને 3નો સરવાળો 7 થાય છે. ચાલો બીજી વાર્તા સાંભળીએ. આ સુંદર ઝાડને જુઓ. આ સફરજનના ઝાડ છે અને આ છે ગીતા. તેને સફરજન ખૂબ જ ભાવે છે. જ્યારે ઝડપથી પવન ફૂંકાય છે અને સફરજન નીચે પડે છે, ત્યારે ગીતા સફરજન વીણવા માટે દોડી જાય છે. તો જુઓ, જેવા સફરજન નીચે પડ્યા તેવી ગીતા પહોંચી ગઈ. કેટલાક અહીંથી પડ્યા. તો પહેલા ગીતાએ અહીંથી સફરજન લીધા. કેટલા સફરજન લીધા? 1 અને 2. ત્યારબાદ બીજા ઝાડ નીચેથી કેટલા લીધા? 1, 2, 3. તો હવે ગીતા પાસે કુલ સફરજન કેટલા થયા? ચાલો ભેગા કરી લઈએ. જુઓ, આપણે સફરજનને ધ્યાનથી ગણીએ તો જુઓ, 1, 2, 3, 4 અને આ કેટલા? 5. હવે બીજી એક સરસ મજાની વાર્તા સાંભળીએ. એક વખતની વાત છે, ખૂબ જ ગરમી પડી રહી હતી. કેટલાક પક્ષીઓ ગરમીથી થાકીને આ ઝાડ પર આવીને બેસતા. એકવાર એક ચકલી આવીને ઝાડ પર બેઠી. તેને જોઈને બીજી એક ચકલી આવી અને ત્યાં બેસી ગઈ.
વધુ એક ચકલી આવી અને બાજુમાં બેઠી. ફરીથી બીજી એક ચકલી આવીને બેસી ગઈ. થોડા સમય પછી આગળની ડાળી પર એક ચકલી બેઠી. તેને જોઈને તેની એક બીજી સહેલી આવીને બેસી ગઈ. એવી રીતે હવે ઝાડ પર કુલ કેટલી ચકલીઓ છે? ચાલો ગણીએ. પહેલા 4 હતી, પછી 2 આવી, તો કેટલી થઈ? ચાલો ગણીએ. પહેલા 1, 2, 3 અને આ 4 અને આ 1, 2, તો કુલ કેટલી થઈ? 1, 2, 3, 4, 5 અને આ 6, એટલે કે 4 અને 2નો સરવાળો 6 થાય છે. તો બાળકો, આ રીતે આપણે ઉદાહરણના માધ્યમથી સરવાળા કરતા શીખી જ લીધું. તો ચાલો હવે કેટલાક ઉદાહરણોનો અભ્યાસ કરીએ. ઉદાહરણ એ છે કે 5 વત્તા 0 એટલે કેટલા થાય? સાચું કહ્યું, 5 અને 0નો સરવાળો કરવાથી 5 મળે છે. અને 5 વત્તા 4 કેટલા થાય? એકદમ બરાબર, 5 અને 4નો સરવાળો 9 થાય છે. હવે જણાવો કે 6 વત્તા 2 કેટલા થાય? તો 6 અને 2 થાય છે 8. એકદમ સાચું બાળકો. અને 4માં 1 ઉમેરવાથી કેટલા મળે? એટલે કે 4 વત્તા 1 કેટલા થશે? 5. એકદમ સાચું બાળકો. આ રીતે આપણે આજે સરવાળા વિશે શીખ્યા. આગળના વિડીયોમાં આપણે ફરીથી મળીશું. તમારું ધ્યાન રાખજો. Bye bye.